આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીની બોટાદમાં થનારી કિસાન મહાપંચાયતમાં જતી વખતે અમદાવાદની બગોદરા પોલીસે અટકાયત કરી હતી. તેમની સાથે અન્ય આપ નેતાઓની પણ ધરપકડ કરવામાં આવી હતી. અટકાયત બાદ ઈસુદાન ગઢવીએ આક્રોશભરી પ્રતિક્રિયા આપી હતી, જેમાં તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે તેમની ગેરહાજરીમાં પણ મહાપંચાયત તો થશે જ. અટકાયત બાદ ઈસુદાન ગઢવીએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે હું ભલે બોટાદ મહાપંચમાં ન જઈ શકું, પણ મહાપંચ તો થશે જ. ગઢવીએ તેમની અટકાયતની રીત સામે પણ સવાલ ઉઠાવ્યો, કહ્યું કે અમે આતંકવાદી હોઈએ એમ અટકાયતો કરવામાં આવે છે. તેમણે દાવો કર્યો કે ભાજપે 54 લાખ ખેડૂતોનો અવાજ દબાવ્યો છે અને આપ ખેડૂતોના હકમાં લડવાનું ચાલુ રાખશે. આપ નેતા ઈસુદાન ગઢવીએ આગામી દિવસોની રણનીતિ પણ જાહેર કરી હતી. તેમણે કહ્યું કે આગામી દિવસોમાં ટીમો બનાવીને માર્કેટમાં તપાસ કરવામાં આવશે અને ખેડૂતોનો અવાજ ઉઠાવીને લડત આપવામાં આવશે. તેમણે રાજ્યના ખેડૂતોને એક થનારી જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે જાહેર કરી કે આગામી 15 દિવસમાં અમે ગુજરાતમાં કિસાન મહાપંચનું આયોજન કરીશું. આ આયોજનમાં રજૂ પડેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનને પણ બોલાવવામાં આવશે.
જે રીતે ભાજપ છે એના નેતાઓ ખેડૂતોને લૂંટે, કડદા કરે, ખેડૂતોના હકની કમાણીઓ છે, ખેડૂતો રાત દિવસ મહેનત કરીને ઉપજ લાવે, એપીએમસીમાં લઈ જાય અને આ કડદા કરીને ભાજપના કેટલાક નેતાઓ જે કબજા કરી લીધા છે એના વિરુદ્ધમાં અમારી લડાઈ હતી, જેને લઈને બોટાદ એપીએમસીમાં આજે મહાપંચાયતનું આયોજન કર્યું હતું. હજારો ખેડૂતો ત્યાં પહોંચવાના હતા. મેં પણ ગઈકાલે કહેલું કે અમે પણ પહોંચીશું. મારા રાજુભાઈ કરપડા આગેવાનની પણ અટકાયત પોલીસે કરી હતી. તમે જુઓ કે ખરેખર ભાજપના નેતાઓ છે એ કડદા કરે, રૂપિયા કમાય અને પછી પોલીસને આગળ કરે. ભાજપના નેતાઓની ઓકાત નથી કે પ્રજાની વચ્ચે જાય, એને ખબર છે કે પ્રજા મારશે, પોલીસને આગળ કરે. આજે અમે આતંકવાદી છીએ. ભાજપના ઈશારે પોલીસે તમામ મારા કાર્યકર્તાઓની અટકાયત કરી દીધી. આખા ગુજરાતમાં તમામ જગ્યાઓ ઉપર જે જે જિલ્લા તાલુકામાં કાર્યકર્તાઓ છે એને હાઉસ એરેસ્ટ કર્યા છે, નજરકેદ કર્યા છે. આ શું થઈ રહ્યું છે ગુજરાત? આવું તો અંગ્રેજ શાસનમાં પણ નહોતું. આજે ભાજપે 54 લાખ ખેડૂતોના અવાજને દબાવવાની કોશિશ કરી છે. હું 54 લાખ ખેડૂતોને હાથ જોડીને વિનંતી કરું છું કે અમે ઝૂકવાના નથી, અમે ડરવાના નથી, અમે ભાજપની પોલીસથી કે ભાજપની તાનાશાહી સામે લડવા તૈયાર છીએ. પણ 54 લાખ ખેડૂતોને મારી વિનંતી છે કે આ બોટાદ એપીએમસી નો ખાલી કડદાનો પ્રશ્ન નથી. આગામી સમયમાં અમે તમારા માટે તમામ એપીએમસીમાં ટીમો બનાવીશું. એ ટીમો ચેક કરશે, ગડબડ હશે તો તમારા માટે લડીશું, લાઠીઓ ખાશું, ગોળીઓ ખાશું, પણ ખેડૂતો એક થાય. 54 લાખ ખેડૂતોને આજે ગુજરાતમાં એક થવાની જરૂર છે. જ્ઞાતિ જાતિ અને ધર્મવાદથી ઉપર રહી અને ખેડૂતો એક થવું પડશે. આ લોકો શું કરશે? વધારે વધારે બિચારી પોલીસને આગળ કરશે, કાંઈ વાંધો નહીં. પોલીસ અમારા ઉપર અત્યાચાર કરશે, અમને એરેસ્ટ કરશે, જેલમાં નાખશે, જેટલી એનામાં તાકાત હોય ભાજપને એટલું સંઘર્ષ કરવા અમે તૈયાર છીએ. આજે પણ બોટાદમાં મહાપંચાયત ભલે ઈસુદાન ગઢવી ન પહોંચે, પણ અમારું આયોજન છે, બોટાદમાં મહાપંચાયત થશે. બીજી વાત કે આગામી તમામ એપીએમસીમાં મુખ્યમંત્રીએ ખરેખર તો શું કરવાની જરૂર હતી? કડદા અમે બહાર લાવ્યા તો એણે રાજ્યના રજિસ્ટ્રારને કહી દેવાની જરૂર હતી કે ભાઈ, કડદા સિસ્ટમ બંધ કરાવો, તમામ એપીએમસીમાં ગડબડ થાય છે, બંધ કરાવો, તો કામ પૂરું થઈ જાત. ન કર્યું. જ્યારે મેં એલાન કર્યું કે મહાપંચાયત કરવાની છે, એટલે તુરંત જ એના એપીએમસીના ચેરમેને ઇન્ટરવ્યુ આપી દીધું, તો લેખિત તો ન જ આપ્યું. એટલે આખી સિસ્ટમમાં ગડબડ છે. મુખ્યમંત્રી લેવલથી આ પ્રશ્નો છે. અમારી એક જ વિનંતી છે કે હવે તમામ એપીએમસીઓમાં અમારી ટીમો જશે, આ હું એલાન કરું છું, મુદ્દો ઉઠાવશે. એપીએમસી અહીંયા કડદાની છે, ઘણી એપીએમસીમાં એવી ગડબડો પણ છે જ્યાં કડના પ્રોબ્લેમ થાય છે, ત્યાં રૂપિયા માંગવામાં આવે છે, ટેકાના ભાવે ગડબડો કરે છે. આ વખતે એપીએમસીમાં અમારી ટીમો રહેશે, ટેકાના ભાવમાં પણ ગડબડ નહીં થવા દે, ભાજપના નેતાઓને લૂંટાવા નહીં દે ખેડૂતોને. પણ ખેડૂતો એક થાય. અને આજે હું એલાન કરું છું કે આગામી 15 દિવસની અંદર અમે ગુજરાતમાં ફરીથી કિસાન મહાપંચાયત મોટીનું આયોજન કરીશું. જરૂર પડી માનનીય અરવિંદ કેજરીવાલજી, ભગવત માનને પણ બોલાવીશું.
Gohel Solik, Divyang news, Bagodara, Ahmedabad.